બીજું, માણસ ભલે કામ કરે ઘરમાં, સારું છે, મનાઈ નથી, ઠાકોરજીની કૃપા. પણ બીજું એક વાક્ય, થોડુંક તમે પણ મહેનત કરો, આમાં બીમારી નહીં આવે. અમારા ગામડાની માવડીઓ પેલા કામ કરતી ને, કારણ પોતે કામ કરે, સવારમાં ઘરના આંગણિયા સાફ કરે, બીમારી ના આવે. આગળ જઈએ, ગૌદહન કરે, કસરત, ગાયમાં આ બીમારી ના આવે, કારણ કે આંગળાની કસરત, ગૌદહન. પછી પાણી ભરવા જાય, માથા હવે નળ આવી ગયા તો માથા પર પાણીનું, બીજી બેનપણીની હારે માથે પાણીનું. આગળ જાય, રોટલા બનાવે, બાજરાનો રોટલો, થાબડીઓ નહીં, થાબડીઓ હોય એ આમ ચણકી, ત્યારે બાપાને મજા આવે, વાહ શું રોટલો બનાવ્યો. એ રોટલામાં હાથનો હોય, મસળી મસળી અને રોટલો બનાવ્યો. આ બધી મર્યાદાઓ. અને એમાં મર્યાદામાં અમુક અમુક ગામડાની મર્યાદા હોય ને, મજા આવે. યાદ આવી ગયું મને, અમારા ગામડામાં એક માજી, એક દાદા અને એના દીકરાની વહુ, દીકરો. મારે તમને બતાવું મર્યાદા કોને કહેવાય. થયા એક દિવસ માજીને બહાર જવાનું, સાસુમાં, સાસલે વહુને કહેતા ગયા કે બેટા તારા સસરાનું ધ્યાન રાખજે. હા માં ભલે. થયા હવે વિચાર કર્યો કે મારા સસરા રાજી થાય, થઈને સુંદર બાજરાનો રોટલો આ ગામડાની તાંજળિયાની ભાજી બનાવી. અને ગામડામાં ઓલું ઢીચણિયું હોય, જોયું કે નહીં કોઈ ઢીચણિયું? એટલે હવે એક વહુની બાજુમાં એનો નાનકો છોરો હતો, ઓલા ઝૂલામાં ઝૂલે ઘોડિયામાં. વહુને બોલાવી, દાદા ઘૂમટ હતા ને, હવે તો એ ગયા. અને ગયા ને એટલે જ કોરોનામાં આપણે બાંધવું પડે. હા, એ ઘૂમટ હતા પેલા, હવે આમ ન બાંધે તો આમ બાંધવું પડે, બહુ બંધ, બધું બંધ. એવી રીતે આ એ ઘૂમટ કાઢી દાદા મોંમાં મૂકે. એટલે નિયમ એવો છે બાપ, વખાણ તો કરવા જઈ વહુના. એટલે દાદા બોલે, ટીણિયા દલાલ શું ભાજી બનાવી?
ત્યાં તો વહુ અંદરથી બોલે, દાદા દાદા ટીણિયા દાદાને કે મારા સાસુ જેવી નહીં બની હોય. આ વચમાં આમ વાતોય થાય, દલાલી ચાલે. એટલે વહુ કહે, ટીણિયા દાદાને કે મારા સાસુમાં જેવી નહીં બની હોય રસોઈ. ત્યાં તો દાદા બોલે, ટીણિયા આજે તો આરોગ્ય ફરી વાર એને કે તાણ કરવી પડે, ભાજી સારી બની હોય તો કટો. ટીણિયા હા થોડી ઘીઓ લઈ આવે. એટલે પાત્ર લઈ આવે, ચમચા નાખે, દાદા રોટલો ચોરીને આરોગે.